ઉપર મિત્રો આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ જોઈએ તો મિત્રો અમેરિકાની ઇકોનોમી અને જીડીપી ઉપર આધાર રાખતો હોય છે જેના પ્રમાણે મિત્રો અમેરિકાની અંદર જેટલી જીડીપી માં ફેરફાર થતો હોય ઇકોનોમી કન્ડિશન જેટલી વધુ નબળી પડે અથવા તો વધુ સારી થાય તે પ્રમાણે સોનાના ભાવની અંદર મિત્રો અસર જોવા મળતી હોય છે અને મિત્રો આ વર્ષે વાત કરીએ તો અત્યારે 2025 દરમિયાન મિત્રો જોઈએ તો નવા વડાપ્રધાન જે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા ત્યારબાદ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં

જોઈએ તો વધીને બે વર્ષની ઊંચાઈએ એકસો આઠ પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટે જોવા મળ્યો હતો અને બે હજાર ચોવીસમાં અમેરિકી ડોલર મિત્રો ઇન્ડેક્સની વાત કરીએ તો છ પોઈન્ટ પાંચ ટકા વધ્યો હતો જેના લીધે મિત્રો વાત કરીએ તો છેલ્લા એક મહિનામાં મિત્રો ડિસેમ્બર મહિનામાં આપણને સોનું એ દિવાળી કરતાં સસ્તા ભાવે મળ્યો હતો કારણ કે મિત્રો અમેરિકાની અંદર ચૂંટણી બાદ ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા ત્યારબાદ ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થયો અને તેનો આપણને લાભ મળ્યો

બે વખત કરતા ડોલર ઇન્ડેક્સ સતત વધી રહ્યો છે અને મિત્રો વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં જે અમેરિકન અમેરિકન ઇકોનોમી ની અંદર જે ફેરફાર થતો હોય છે તેમજ મિત્રો અમેરિકાની અંદર જે મહિને ચાર વખત એક વર્ષમાં ચાર વખત ફેડરલ રિઝર્વની બેંકની મિત્રો મીટિંગ ચાલતી હોય છે તેની અનુરૂપ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો આવતો હોય છે જો વ્યાજ દરની અંદર વધારો થાય તો સોનાના ભાવમાં ઘટાડો થાય અને સોનાના ભાવમાં જો વધારો થાય તો મિત્રો વ્યાજ દરની અંદર ઘટાડો થાય એવું મિત્રો ચલણ ચાલતું હોય છે અને હવે મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા બાદ નવું એલાન કરી દીધું છે કે મિત્રો હવેથી બે હજાર પચીસના વર્ષમાં મિત્રો ફેડરલ રિઝર્વની મીટિંગ છે તે મિત્રો વર્ષ દરમિયાન ફક્ત ને ફક્ત બે વખત જ રેટ કટ લાવવાના પ્રોજેક્શન ઘટાડી દીધો છે અને ડોલર ઇન્ડેક્સની મજબૂતીને પગલે ટ્રેઝરી બોન્ડમાં ઇલ્ડ પણ બે હજાર પચીસના પ્રારંભે જીરો પોઈન્ટ જીરો અઠ્યાવીસ ટકા વધીને ચાર પોઈન્ટ પાંચસો તોતેર ટકાએ પહોંચી ગયો હતો અને મિત્રો વાત કરીએ તો અમેરિકાના ટોપ લેવલના વીસ શહેરોમાં હોમ પ્રાઇઝ ઓક્ટોબરમાં ચાર પોઈન્ટ બે ટકા

તમે સોના અને ચાંદીની અંદર રોકાણ કરો તો મિત્રો તમારે વધારેમાં વધારે ફાયદો થઈ શકે કારણ કે મિત્રો આગળના સમયમાં જો મિત્રો તમે લોંગ ટર્મ માટે સોનાની અંદર રોકાણ કરશો તો આગળ તમને ખૂબ જ વધારેમાં વધારો ફાયદો થશે કારણ કે મિત્રો સોનું ક્યારે પચાસ હજાર કે સાઠ હજાર થવાનું નથી તો તેવી રાહ જોઈને મિત્રો બેઠું ન રહેવું સોના અને ચાંદીની અંદર જો રોકાણ કરવાનું તમે વિચારી રહ્યા હોય તો મિત્રો અત્યારે તમે રોકાણ કરી શકો છો કારણ કે મિત્રો સોના અને ચાંદીનો ભાવ આમ જોઈએ તો વધવાનો જ છે અને વધવાનો છે અને વધવાનો જ છે તો મિત્રો જેમાં ચાંદીના ભાવની વાત કરીએ તો રૂપિયા દસ ગ્રામ ચાંદી નવસો ચૌદ રૂપિયા સો ગ્રામ ના ભાવ નવ એકસો બેતાલીસ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ એકાણું રૂપિયા જોવા મળી રહ્યો છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં આજે ફરી વધારો જોવા મળી રહ્યો છે આઠ હજાર ત્રણસો પંચાવન રૂપિયા દસ ગ્રામ સોનું ત્યાં હજાર પાંચસો પચાસ રૂપિયામાં જયારે સો ગ્રામ સોના ભાવ આઠ લાખ પાંત્રીસ હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ભાવમાં જે ચુમ્માલીસો સિત્તેર રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે ભાવ આઠ લાખ એકાણું હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં આજે બેતાલીસો ને રૂપિયાનો ભયંકર વધારો થયો છે અને મિત્રો આમ જોઈએ તો આજે સોના અને ચાંદીના બંનેના ભાવોમાં મિત્રો ભયંકર ઉથલપાથલનો માહોલ જોવા મળી રહ્યો છે અને મિત્રો આગામી સમયની પણ પણ અંદર હજુ સોના અને ચાંદીના ભાવમાં વધારો આવી શકે છે પરંતુ મિત્રો જો ડોલર ઇન્ડેક્સની અંદર ફરી એકવાર વધારો આવે તો મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી શકે છે પરંતુ મિત્રો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની જે રણનીતિ છે જેને લઈને મિત્રો અત્યારે એવું બનવું શક્ય નથી અને મિત્રો હજુ મોંઘુ સોનું અને ચાંદી થઈ શકે છે તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો જેથી કરીને તમારા શહેરના પણ આજના સોના ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાયકન પણ દબાવી દેજો મિત્રો